એક વખત નારદજી ફરતા ફરતા નીકળ્યા છે અને એકદાહિ વિશાલાયમ ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થ સમાયાતા દદ્રશુ તત્ર નારદમ. એક વખત બદ્રીનારાયણની અંદર જ્યાં ભગવાન નર નારાયણ થઈને બેઠા છે, બદ્રીનારાયણ જે હોય એને ખબર હોય મારે બાકી છે, મને તમારે લઈ જવાનો છે. હા, મારે જે જે બાકી છે તમારે મને લઈ જવાનો છે. એ બદ્રીનારાયણમાં તમે જાઓ, હા તમે તો કથા કરી ને બદ્રીનારાયણમાં, વાહ સરસ. હા, બદ્રીનારાયણની અંદર જાઓ તો ત્યાં ભગવાનનું સ્વરૂપ કેવું છે? કીધું ત્યાં ભગવાન જે છે એનું સ્વરૂપ પર્વત છે. એક પર્વતનું નામ નર પર્વત છે, એકનું નામ નારાયણ પર્વત છે. એ નર નારાયણ પર્વત છે એ ભગવાનનું પર્વતના સ્વરૂપમાં રહેલું સ્વરૂપ છે. આપણે ત્યાં પર્વતની અંદર ભગવાન છે. આપણે ત્યાં પીપળાની અંદર ગીતાજીની અંદર દ્વારિકાધીશે કીધું કે વૃક્ષોની અંદર પીપળો હું છું, એટલે પીપળાની અંદર ભગવાન છે. આપણે ત્યાં જળમાં ભગવાન છે. કોણે કીધું? મહાપ્રભુજી કહે છે, નમોસ્તુ યમુને સદા તવ ચરિત્ર અદ્યદ્ભુતમ ન જાતુ યમયાતના ભવતિ તે પય પાનત યમોપી ભગિની સુતા કથમુહંતિ દૃષ્ટાનપી. ભગવાને કીધું છે ભગવાન સુધી પહોંચવું હોય તો ભગવાન સુધી પહોંચવા માટે ભગવાનની જે પત્ની છે એને પકડી લ્યો. ઘણી વખત શેઠ કામ ન કરતા હોય તો શેઠાણીને પગે લાગી લ્યો, એટલે શેઠ શેઠાણીને પૂછ્યા વિના કાંઈ કરતા ભગવાન સુધી. એટલા માટે તો પ્રારંભે, એટલા માટે તો આરંભે રાધે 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 જય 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 શ્રી રાધે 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 જય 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 શ્રી રાધે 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 રાધે
જય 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 શ્રી રાધે.
એટલા માટે કથા કોની કરવાની છે? કૃષ્ણ ભગવાનની. પણ શરૂઆત ક્યાંથી કરી છે? રાધે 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 શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે બોલો બધા રાધે રાધે
મિલા. રાધે.
રાધાજીને એટલે જ આપણે આરંભે કહી દીધું છે કે અમારું કાંઈ જવાબદારી નથી, અમે તમને કામ સોંપી દીધું છે, હવે તમારે અમારું કામ કૃષ્ણ સુધી પહોંચાડવાનું કામ તમારું. તમે મને આધાર કાર્ડ દીધું, જગન્નાથ સુધી પહોંચાડવાનું કામ મેં તમને કરી દીધું, હવે મંદિરમાં દર્શન કરવા એ તમારી જવાબદારી છે. આ મારું કામ મેં કરી દીધું. રાધાજીને કીધું કે અહીંયા સુધી અમે લઈ આવ્યા છીએ, બધા એને ભગત બનાવીને તમારી સામે કોઈ દી પગ વાળીને બેહે નહીં, એને અમે 3 કલાક તમારી સામે બેસાડવાના છે. બસ હવે એ એના અંતઃકરણની અંદર તારે કૃષ્ણનું જે દર્શન કરાવવાનું છે એ રાધાજી તમારી, કારણ કે તું મા છો, તું વૈષ્ણવની કુળદેવી છો. રાધા એ વૈષ્ણવની કુળદેવી છે. નેત શઠત્વમ મમ ભાવ યથા ક્ષુધા તુષારતામ જનની સ્મરંતી. ભૂખ અને તરસ લાગે ત્યારે માં જ છે બાળકનું પોષણ કરે. તો નારદજી નીકળ્યા, ઊભા રાખ્યા. વિશાલ ક્ષેત્રની અંદર સનતકુમારો બેઠા હતા, ચાર ભાઈઓ. કઈ બાજુ કેમ મોઢું ઉતરી ગયેલું છે? નારદજીને કથમ બ્રહ્મન દીન મુખ કૃત ચિંતા તુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુતર કૃતશ્ચાગમનમ તવ. બ્રહ્મન, એ નારદજી, તમારું મુખ ઉદાસ કેમ છે? તમે કઈ બાજુ જઈ રહ્યા છો? આટલી બધી ઉતાવળ શું છે? ઘડીક ઉભા રહ્યો. તમારા જેવા પુરુષ ઉદાસ થઈ જાય, સાધુ ઉદાસ થાય ને એના ઉદાસીનું કારણ જગત હોય. બ્રાહ્મણ ઉદાસ થાય એની ઉદાસીનું કારણ સાચો બ્રાહ્મણ હોય, જેને યજમાન પ્રત્યે પ્રેમ હોય એની વાત છે. આખા ઘરમાં બધા ઉદાસ રહેતા હોય, પણ આખા ઘરને રાજી રાખનારો માણસ જ્યારે ઉદાસ થાય ને ત્યારે આખા ઘરે એના ઉદાસનું કારણ જાણવું જોઈએ. હા, આખા ગામને કાયમ રાજી રાખવાવાળો માણસ ક્યારેક ઉદાસ થાય ત્યારે એની ઉદાસીના ઊંડાણમાં જવું જોઈએ, આજ આ ઉદાસ કેમ છે? જે બધાને રાજી કરવા માટે પ્રયત્નશીલ રહેતો હોય એ ઉદાસ થાય એટલે ઉપાધિ કર્યા જેવું ખરું. અને એટલા માટે નારદજી દુનિયા આખીને આનંદ, નારાયણ નારાયણ બોલે તો બધાને એક સિરિયલમાં આવે તો મજા આવી જાય ને. તો એ હશે તે દીધ કેવા હશે? એ એવા જ હતા જે આપણે માનતા નથી ને એવા હતા. એ તો આપણે એમ કહીએ નારદ વેડા કરે, આપણું કોઈનું કામ નહીં નારદ વેડા કરવા. નારદ વેડા કર્યા ને તો 5 વર્ષનો ધ્રુવ હતો એને ભગવાન સુધી પહોંચાડી દીધો. એને નારદ વેડા કર્યા તો અસુરની ઘેરે જન્મો તો પ્રહલાદ, થાંભલામાં દેખાડી દીધો, અહીંયા જો તારો ભગવાન છે. એને નારદ વેડા કર્યા ને તો પરીક્ષિતને સુખદેવજી સુધી પહોંચાડી દીધો. એવા નારદ વેડા થાય કઈ વાંધો નહીં, આપણે નારદ વેડા નથી કરતા, એ કરીએ છીએ. નારદ કોને કહેવાય? જેની વાતને દુનિયામાં કોઈ રદ ન કરી શકે. આપણને એવું લાગે છે એ ભટકેલ છે, ભટકતા છે, એ ભટકતા નથી, અસ્થિર છે. અસ્થિરનો અર્થ થાય, ગીતાજીની અંદર દ્વારિકાધીશે કીધું અક્ષરાણામ અકારોહમ, અક્ષરોની અંદર હું અકાર છું, અને અકારો વાસુદેવસ્ય, એ અકાર રૂપી વાસુદેવની અંદર જે સ્થિર છે એ અસ્થિર નારદજી છે.